નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કોર્પોરેટ કર્મીઓના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં વધારો કરવા માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. શહેરના સમા વિસ્તારમાં આવેલ ટર્ફ ખાતે જીએસપી કોપ સાયન્સ લિમિટેડના નેજા હેઠળ જીએસપી બોક્સ ક્રિકેટ કોર્પોરેટ લીગનું આયોજન કરવામાં આવ્યું. આ માટે જીએસપીના ચીફ ટ્રાન્સફોર્મેશન ઓફિસર હરેશ ચતુર્વેદીએ માહિતી આપી. તેમણે કહ્યું કે જીએસપીના સ્થાપક સ્વર્ગસ્થ વ્રજમોહન શાહનું માનવું હતું કે કોર્પોરેટમાં કાર્ય કરતા કર્મચારીઓનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું હોવું જોઈએ, જે માટે કંપનીઓ શક્ય હોય તે પ્રકારની પ્રવૃત્તિઓ પણ કરવી જોઈએ. જેઓના વિચારને સાર્થક કરતા સતત બીજા વર્ષે જીએસપી બોક્સ ક્રિકેટ કોર્પોરેટ લીગનું આયોજન કરવામાં આવ્યું. શુક્રવારથી શરૂ થનારી લીગનું સમાપન રવિવારે થશે. 3 દિવસમાં Vadodara ની 32 કંપનીઓની ટીમ લીગમાં ભાગ લઈને તેઓની શારીરિક અને માનસિક શક્તિઓનું પ્રદર્શન કરશે. લીગના અંતમાં વિજેતા ટીમને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવશે. નોંધનીય છે કે જીએસપી તેના 40મા સ્થાપના વર્ષની ઉજવણી કરી રહ્યું છે, જેમાં કોર્પોરેટ કર્મીઓ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે.
જીએસપી ક્રોપ સાયન્સના 40મા ફાઉન્ડેશન દિવસના ઉપલક્ષમાં Vadodara જિલ્લાના તમામ કોર્પોરેટના સદસ્યોને રાખીને ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ કોર્પોરેટ્સ માટે રાખવામાં આવી છે, જે ઉદ્દેશ અમારા સંસ્થાપક બ્રજમોહનલાલ શાહનું હતું કે કોર્પોરેટમાં કામ કરતા તમામ લોકો માનસિક રીતે અથવા શારીરિક રીતે સ્વસ્થ હોવા જોઈએ અને આ જ સંદેશને અમે તમામ કોર્પોરેટમાં પહોંચાડવા માટે દર વર્ષે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી રહ્યા છીએ અને ભવિષ્યમાં પણ આવી ટુર્નામેન્ટનું આયોજન કરતા રહીશું.